ભારતીય સેનાના પરાક્રમને ગૌરવવંતુ બનાવવા આમોદમાં બહુચરાજી મંદિરેથી શૌર્ય ગીતોના સથવારે આમોદનગર સહિત તાલુકાના રાષ્ટ્રપ્રેમી જનતાની હાથમાં તિરંગા સાથે વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા યાત્રામાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આમોદ નગરપાલિકાના નગરસેવકો, આમોદ તાલુકા પંચાયતના પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, વેપારી આગેવાનો, તબીબો સહિત દરેક ધર્મના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં નાગરિકો ભારતીય સેનાના ઉત્સાહમાં વધારો કરતા પ્લેકાર્ડ સાથે જોડાયા હતા. તિરંગા ઝંડા સાથે નીકળેલી યાત્રા દરમિયાન નગરજનોએ પુષ્પવર્ષા કરી યાત્રાનું સન્માન કર્યું હતું. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરના ગૌરવને ઉજાગર કરતી તિરંગા યાત્રાએ આમોદમાં દેશભક્તિની મહેક ફેલાવી હતી. યાત્રામાં આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, મયુરસિંહ રાજ સહિતના પદાધિકારીઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચઢાવી ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. અલમાસ બાદશાહ, ટીપીએન ચેનલ, આમોદ.
દેશના કાશ્મીરમાં પહેલગામમાં આવેલ બેસરનની ખીણમાં છવ્વીસ જેટલા પર્યટકોને આતંકવાદીઓએ આ પર્યટકોનું નામ પૂછીને, એમનો ધર્મ પૂછીને જે ગોળી મારી અને નિર્મમ હત્યા કરી, એ પછી સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં આતંકવાદીઓ પ્રત્યે ધૃણા ફેલાઈ અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવા માટે એક આલેખ સમગ્ર વિશ્વમાંથી જાગી ઉઠી. આપણા દેશના વડાપ્રધાને કહ્યું કે આતંકવાદીઓ કલ્પનામાં પણ નહીં કરી શકે એ ભાષામાં એમને જવાબ આપીશું. વડાપ્રધાનશ્રીએ જે કહ્યું એ પ્રમાણે કર્યું અને આતંકવાદીઓને દેશની ત્રણેય પાંખોના જવાનોએ આતંકવાદીઓને પાકિસ્તાનના એમના અડ્ડા ઉપર જઈને ઘૂસીને માર્યા છે. એટલે આ સિંદૂર નામના ઓપરેશનથી દેશની બહેનોનું જે સિંદૂર ભૂસાયું છે એના બદલામાં આ સિંદૂર ઓપરેશન કરી અને દેશની ત્રણેય પાંખના જવાનોએ એનો બદલો લીધો. સો જેટલા આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો અને એમના નવ જેટલા બંકરોને પણ નાશ કર્યો. આ દેશના વીર જવાનોને, સૈનિકોને બિરદાવવા માટે એમને ગૌરવવંતું જે કાર્ય કર્યું છે એને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં પણ દરેક તાલુકામાં તિરંગા યાત્રા યોજાઈ અને આજે આ આમોદ મુકામે પણ આમોદ નગર અને તાલુકાના લોકો એકત્રિત થઈ અને સાથે સમગ્ર જ્ઞાતિ, જાતિ અને ધર્મના લોકો પણ આજે આ યાત્રામાં જોડાયા છે. સૌનું સ્વાગત કરીએ છીએ. સૌનો ખૂબ ખૂબ આભાર.